વરાછા વિસ્તારમાં આવેલ લુહાણા સમાજ તેમજ વીર દાદા જસરાજ સેના સંગઠન દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. વરાછા વિસ્તારમાં આવેલ લુહાણા સમાજ તેમજ વીર દાદા જસરાજ સેના સંગઠન દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે જ્યારે સંપૂર્ણ ભારત દેશમાં શ્રી રામ મંદિરની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે વરાછા વિસ્તારમાં લાભેશ્વર પોલીસ ચોકી પાસે લુહાણા સમાજ તેમજ વીર દાદા જસરાજ સેના સંગઠન દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લુહાણા સમાજના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આશરે હજાર કરતાં પણ વધારે લુહાણા સમાજના લોકોની સાથે ધારાસભ્ય પ્રવીણભાઈ ઘોઘારી, કોર્પોરેટર મનીષાબેન આહિર સાથે અનેક મહાનુભાવો જોડાયા હતા. સમગ્ર વિસ્તારમાં રામ નામથી ગુંજી ઉઠ્યું હતું. આ શોભાયાત્રા સમગ્ર વરાછા વિસ્તારમાં રામ નામ સાથે ફરી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
આજે લાભેશ્વર ચોક ખાતે લુહાણા સમાજ દ્વારા જલારામ મંદિરથી રામજી જ્યારે આજે અયોધ્યા ભાગરૂપે આજે લુહાણા સમાજ જલારામ મંદિરથી જે શોભાયાત્રા નીકળવાની છે, એના ભાગરૂપે અત્યારે પ્રસ્થાન કરી રહી છે શોભાયાત્રા. એમાં સૌ કાર્યકરો અને રામ ભક્તો મોટી સંખ્યામાં જોડાણા છે.
જી, આપનું નામ?
મારું નામ રાકેશ પાવ છે.
શોભાયાત્રાનું આયોજન કર્યું છે, કયા નિમિત્તે, શું કહેશો?
આજે અમે લોકો શ્રી લોહાણા સમાજ આખો અને વીરદાદા જસરાજ સંગઠન દ્વારા શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય શોભાયાત્રાનું હાજર આયોજન કરેલું છે, જેની અંદર હજારોની સંખ્યામાં લોહાણા સમાજ આખો ઉમટી પડ્યો છે અને આખું વાતાવરણ ભક્તિમય થઈ ગયેલું છે. અને અત્યારે બાવીસ તારીખ એટલે કે રામચંદ્ર ભગવાનનો દિવસ છે, સાથે સાથે અમારે વીરદાદા જસરાજ જેનો પણ નિર્વાણ દિવસ આવે છે, અમે દર વર્ષે ઉજવીએ છીએ. એટલે અમારે તો આજે સોનામાં સુગંધ પડી ગઈ છે અને બેવડો પ્રસંગ થઈ ગયો છે.
શોભાયાત્રા ક્યાંથી ક્યાં સુધી?
અત્યારે શોભાયાત્રા લાભેશ્વર ચોક જલારામ મંદિરથી પ્રસ્થાન કરશે અને ભવાની સોસાયટી થઈને મેઇન રોડ વરાછા વરાછા રોડ ઉપર થઈને પટેલ સમાજની વાડી ત્યાં જશે અને વચ્ચે માનગઢ ચોકની અંદર સરદારજીની પ્રતિમાને પૂજન અર્ચન કરશું અને ત્યાંથી પછી પટેલ સમાજની વાડી જશે. મુખ્ય મહેમાનમાં પ્રવીણભાઈ ઘોઘારી છે અને કોર્પોરેટર શ્રીઓ ઘણા બધા છે. બધાના કેટલાકના નામ લઈએ, બહુ સારા એવા બધા મહેમાનો છે અમારી સાથે અને આખો અમારો સમાજ સાથે જોડાયેલો છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.